જામકંડોરણા તાલુકા શિક્ષક શરાફી સહકારી મંડળીની વાર્ષિક સાધારણ સભા મળી. મંડળીના પ્રમુખ તરીકે સંજય સુત્રિયા ચૂંટાઈ આવ્યા. જામકંડોરણા તાલુકા શિક્ષક શરાફી સહકારી મંડળીની વાર્ષિક સાધારણ સભા કોયાણી સમાજ ભવન ખાતે મળી. આ સાધારણ સભામાં મંડળીના આવક જાવક, ખર્ચના હિસાબો રજૂ કરવામાં આવ્યા હતા. સભાસદોને લોન તથા વ્યાજ સહિતના મુદ્દાઓની ચર્ચાઓ કરવામાં આવી હતી. સભામાં નિવૃત્ત થતા શિક્ષક સભાસદોનું શ્રીફળ પડો આપી, શાલ ઓઢાડી સન્માન કરવામાં આવ્યું હતું. સભાસદોના તેજસ્વી બાળકોને શિલ્ડ અને પ્રમાણપત્ર એનાયત કરી બહુમાન કરવામાં આવ્યું હતું. આ સાધારણ સભામાં મામલતદાર કે બી સાંગાણી, શિક્ષક સંઘના પ્રમુખ સંજય બોર ખત્રિયા, મંડળીના હોદ્દેદારો, શિક્ષક સંઘના હોદ્દેદારો તેમજ મંડળીના સભાસદોએ હાજરી આપી હતી. સાધારણ સભા બાદ કારોબારી સમિતિની બેઠક મળી હતી. આ બેઠકમાં મંડળીના પ્રમુખની ચૂંટણી કરવામાં આવી હતી, જેમાં કુલ 13 સભ્યોમાંથી મંડળીના ચાલુ પ્રમુખ વિજય રાણપરિયાને 5 મત મળેલ હતા, જ્યારે સંજય સુત્રિયાને 8 મત મળતા પ્રમુખ તરીકે ચૂંટાઈ આવ્યા હતા. અહેવાલ મનસુખ બાલધા, lokarpan.